નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો આજની તારીખ ત્રણ ફેબ્રુઆરી બે હજાર ને છવ્વીસ, વાર મંગળવાર. તો આજના આ પહેલા વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ ગુજરાત રાજ્યના પેન્શનરોના અઢાર મહિનાના બાકી ડીએ Arrears અંગે લેવાયો છે મહત્વપૂર્ણ નિર્ણય. તો મિત્રો, શું નિર્ણય લેવાયો છે જેની આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ. તો આજનો વિડીયો ખાસ કરીને અંત સુધી જોઈ લેજો અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઇલી આવી જ માહિતીઓ માટે આપણી આ યુટ્યુબ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો આ વિડીયો. તો સૌથી પહેલાં વાત કરીએ કર્મચારીઓ માટે દર દસ વર્ષે એક નવું પગાર પંચ લાગુ કરવામાં આવે છે. તો નવા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તો ફિટમેન્ટ ફેક્ટર અંગે તાજેતરમાં એક મોટું અપડેટ સામે આવ્યું છે. તો એવું કહેવામાં આવી રહ્યું છે કે આઠમા પગાર પંચ લાગુ થયા પછી કર્મચારીઓના પગાર રૂપિયા અઢાર હજારથી વધીને રૂપિયા અઠ્ઠાવન હજાર પાંચસો થશે. તો ચાલો આ સમાચાર દ્વારા આ વિશે વધુ જાણીએ. તો મિત્રો, વધુ જાણતા પહેલાં એક દિલથી નમ્ર વિનંતી છે કે જો તમારા માટે રોજે રોજ અમે નવા નવા વિડીયો બનાવતા હોઈએ, જેથી કરીને તમે માહિતગાર થઈ શકો, તો આ માટે અમે દિવસ રાત ખૂબ મહેનત કરતા હોઈએ છીએ. એટલે તમને એક નાનકડી એવી દિલથી નમ્ર વિનંતી છે કે અમને થોડીક મહેનત વધારે પડતી હોય તો તમારે એક નાની એવી મહેનત કરવાની છે, વિડીયોને એક લાઇક કરવાની છે અને આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેવાની છે. ત્યારબાદ જોઈએ તો સરકારે નવેમ્બર બે હજાર પચીસમાં આઠમા પગાર પંચની રચના કરી હતી અને હવે તે જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અમલમાં આવશે. તો આઠમા પગાર પંચના અમલીકરણથી આશરે પાંચ મિલિયન કેન્દ્ર સરકારી કર્મચારીઓ અને આશરે છ પોઈન્ટ નવ મિલિયન પેન્શનરોને લાભ થશે. તો ચાલો આ સમાચાર દ્વારા અપેક્ષિત પગાર વધારા વિશે જાણીએ મિત્રો. તો સૌથી પહેલાં વાત કરીએ ફિટમેન્ટ ફેક્ટરની કેટલી માંગ કરવામાં આવી હતી. તો એફએનપીઓએ માંગ કરી છે કે આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર ત્રણથી વધારીને ત્રણ પોઈન્ટ પચીસ કરવામાં આવે, તો તેણે વાર્ષિક પગાર વધારો ત્રણ ટકાથી વધારીને પાંચ ટકા કરવાની માંગ કરી છે. તો જો આવું થાય તો નીચલા અને મધ્યમ સ્તરના કર્મચારીઓને નોંધપાત્ર ફાયદો થશે.
તો વધુમાં વાત કરીએ તો કર્મચારીઓના સ્તર મુજબ ફિટમેન્ટ પરિબળ. તો ચાલો આને એક ઉદાહરણ દ્વારા સમજાવીએ. ઉદાહરણ તરીકે લેવલ એક કર્મચારીનો વર્તમાન મૂળભૂત પગાર રૂપિયા અઢાર હજાર છે. તો જો આઠમા પગાર પંચમાં ત્રણ પોઈન્ટ પચીસનો ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે તો કર્મચારીઓનો મૂળ પગાર આશરે અઠ્ઠાવન હજાર પાંચસો સુધી પહોંચી શકે છે. તો એફએનપીઓએ તમામ સ્તરોના કર્મચારીઓ માટે વિવિધ ફિટમેન્ટ ફેક્ટર સૂચવ્યા છે. તો એફએનપીઓ જણાવે છે કે લેવલ એકથી પાંચ માટે ત્રણનો ફિટમેન્ટ ફેક્ટર અને લેવલ છથી બાર માટે ત્રણ પોઈન્ટ ઝીરો પાંચથી ત્રણ પોઈન્ટ દસનો ફિટમેન્ટ ફેક્ટર સેટ કરવો જોઈએ. તો આ દરમિયાન લેવલ તેરથી પંદરના વરિષ્ઠ અધિકારીઓએ ત્રણ પોઈન્ટ ઝીરો પાંચથી ત્રણ પોઈન્ટ પંદરના ફિટમેન્ટ ફેક્ટર અને લેવલ સોળ અને તેનાથી ઉપરના માટે ત્રણ પોઈન્ટ વીસથી ત્રણ પોઈન્ટ પચીસના ફિટમેન્ટ ફેક્ટરની વિનંતી છે તે કરી છે. ત્યારબાદ જોઈએ તો કર્મચારીઓના પગારમાં સ્તર પ્રમાણે કેટલો વધારો થશે? તો જો આ પ્રસ્તાવિત ફિટમેન્ટ પરિબળો લાગુ કરવામાં આવે તો લેવલ એકના કર્મચારીનો મૂળ પગાર રૂપિયા ચોપન હજાર સુધી પહોંચી શકે છે, જ્યારે લેવલ પાંચના કર્મચારીનો મૂળ પગાર રૂપિયા સત્યાસી હજાર છસો સુધી પહોંચી શકે છે અને લેવલ દસના કર્મચારીઓનો આશરે રૂપિયા એક પોઈન્ટ તોતેર લાખ સુધી પહોંચી શકે છે. આ દરમિયાન કેબિનેટ સચિવ જેવા લેવલ અઢારના કર્મચારીઓનો મૂળ પગાર આશરે રૂપિયા આઠ પોઈન્ટ બાર લાખ સુધી પહોંચવાની ધારણા છે. તો ત્યારબાદ જોઈએ તો એનસી જેસીએમ બેઠક ક્યારે યોજાશે? તો એફએનપીઓના જનરલ સેક્રેટરી જણાવે છે કે આ બધા સૂચનો આઠમા પગાર પંચના ડ્રાફ્ટનો ભાગ હશે. તો એનસી જેસીએમની બેઠક પચીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ યોજાવાની છે. તો ત્યારબાદ અંતિમ ભલામણો કમિશનના અધ્યક્ષને સુપરત કરવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ એફએનપીઓના જણાવ્યા મુજબ અગાઉના પગાર પંચોમાં ફિટમેન્ટ ફેક્ટર બધા સ્તરો પર એક સમાન હોતું નથી. તો તેથી આ વખતે એક બહુસ્તરીય ફિટમેન્ટ ફેક્ટરની માંગ કરવામાં આવી છે, જે સંપૂર્ણપણે એક્રોઇડ ફોર્મ્યુલા પર આધારિત છે. તો આમાં ચાર લોકોના પરિવારોની જરૂરિયાતોને ધ્યાનમાં લેવામાં આવે છે, જેમાં ખોરાક, કપડાં, રહેઠાણ અને અન્ય આવશ્યક ખર્ચાનો સમાવેશ થાય છે. તો સરકાર દ્વારા આ માંગણીઓ સ્વીકારવી કર્મચારીઓ માટે એક મહત્વપૂર્ણ વરદાન સાબિત થશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.